સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં શર્મસાર કરતી ઘટના સામે આવી છે. એક રેસિડન્ટ ડોક્ટરે કોલેજ કેમ્પસમાં આવેલી હોસ્ટેલમાં થાઈ ગર્લ બોલાવી હોવાનો આરોપ છે. જો કે કોઈક બાબતે ઝઘડો થયા બાદ ભાન ભૂલેલા ડોક્ટરે થાઈ ગર્લને લાફો મારી દેતા તેના પડઘા કોલેજ હોસ્પિટલ પ્રશાસન સુધી પડ્યા છે. મધરાત્રે સમગ્ર મામલો વરાછા પોલીસ સુધી પણ પહોંચ્યો હતો. મળતી માહિતી પ્રમાણે રૂમમાં પ્રવેશતા જ બંને વચ્ચે કોઈક કારણોસર ઝઘડો થયો હતો. શાબ્દિક બોલાચાલી બાદ રેસિડન્ટ ડોક્ટરે આવેશમાં આવી થાઈ ગર્લને લાફો મારી દીધો, જેને પગલે થાઈ ગર્લ રૂમમાંથી બહાર કેમ્પસમાં ભાગી ગઈ, જેને પગલે હોસ્ટેલના અન્ય ડોક્ટરો, સ્ટાફ વગેરે પણ બહાર દોડી આવ્યા હતા. થાઈ ગર્લ નજીકના સિક્યોરિટી ગાર્ડ અને બાદમાં સ્મીમેરમાં તૈનાત પોલીસ કર્મીઓ પાસે પહોંચી ગઈ. યુવતીએ ઓર્થોના રેસિડન્ટ ડોક્ટર વિરુદ્ધ ફરિયાદ કરી હતી, જેથી નાઇટ ડ્યુટીમાં હાજર આરએમઓ સહિતના ઉચ્ચ તબીબી અધિકારીઓ પણ ત્યાં પહોંચ્યા હતા. જો કે બંને પક્ષ વચ્ચે સમાધાન થઈ ગયું હોવાની પ્રાથમિક માહિતી છે.